હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવી છે કાઠિયાવાડી સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી ખાટી મીઠી કઢી, જે કાઠિયાવાડમાં તો ખૂબ જ ફેમસ છે અને ઘરે ઘરે વારંવાર બનતી જ હોય છે અને લગભગ ગુજરાતની અને કાઠિયાવાડી બધી હોટલોમાં કઢી તો હોય જ છે. તો આજે આપણે બનાવવાની છે મસ્ત ખાટી મીઠી કઢી. રેસીપી જોવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં એક વાટકી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. ચણાના લોટને આપણે એકદમ ગાંગડી ન રહે તે રીતે ચાળીને લેવાનો છે. ત્યાર પછી આપણે તેમાં લસણવાળી ચટણી નાખશું અને ત્યાર પછી આપણે તેમાં એક વાટકી જેટલી છાશ નાખીશું. જે ખાટી છાશ હોય છે તેનો ઉપયોગ કરવો તો કઢી ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ ખાટી મીઠી બને છે. હવે આપણે પહેલાં સૌથી પહેલાં થોડીક જ છાશ નાખી અને જે ચણાનો લોટ અને લસણવાળી ચટણી છે તે બંનેને છાશમાં મિક્સ કરી લેશું. જો પહેલાં જ તમે વધારે છાશ નાખી દેશો તો પછી લોટમાં પણ ગાંગડી રહેશે અને સરખી રીતે મિક્સ નહીં થાય. એટલે પહેલાં એક વાટકી જેટલી છાશ નાખી અને લસણવાળી ચટણી અને લોટમાં એકદમ ગાંગડી ન રહે તે રીતે મિક્સ કરી લેવું. હવે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે વધારાની બીજી છાશ નાખીશું. ખાટી છાશ હોય તો બહુ જ સારું, તો કઢી ખૂબ જ સરસ બને છે. હવે આપણે વઘાર કરવા માટે આ બધા મસાલા લઈ લીધા છે અને જે તીખા લાંબા મરચાં આવે છે તેના કટકા કરી લીધા છે. મીઠો લીમડો લઈ લીધો છે અને જે સૂકી મેથી આવે છે તે લઈ લીધી છે. તો હવે આપણે એક કડાઈમાં અથવા તો તપેલીમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં જે સૂકી મેથી છે તેના દસથી પંદર દાણા નાખી દઈશું. સૂકી મેથી નાખવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આપણે જ્યાં સુધી તે સાવ ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી તેને તેલમાં પાકવા દેવાની છે. એકદમ તેનો બ્લેક ઉપર કલર આવી જાય ત્યાર પછી જ આપણે રાઈ નાખવાની છે. ત્યારબાદ જીરું નાખશું, થોડીક હિંગ, ત્યાર પછી મીઠો લીમડો અને જે મરચાંની કટકી કરીને રાખી છે તેને નાખી દેશું. ત્યાર પછી આપણે તેલમાં જ થોડી હળદર નાખીશું, જેથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને પછી આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે તેમાંથી એક ચમચો ભરી અને તેમાં નાખશું. તેને હલાવીને ત્યાર પછી જ આપણે બધું મિશ્રણ તેમાં એડ કરીશું.
બધું મિશ્રણ આપણે તેમાં એડ કરી દીધું છે. જો તમારી છાશ બહુ વધારે ખાટી હોય તો તમે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી શકો છો. હવે આપણા બધા મસાલા નાખશું. તો સૌપ્રથમ સ્વાદ પ્રમાણે મીઠું અને ધાણા જીરું પાવડર એડ કરી દેશું અને સરખી રીતે હલાવીને મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે તેમાં થોડો ગોળ એડ કરી દેશું. કાઠિયાવાડી કઢીમાં ગોળ જ નાખવામાં આવે છે, જેથી તે સ્વાદમાં ખાટી મીઠી બને છે. પણ જો તમે ગોળ ન ખાતા હોય તો ખાંડનો ઉપયોગ કરી શકો છો. બાકી ગોળ નાખવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીંયા જો છાશ વધારે ખાટી હોય તો ગોળ થોડોક વધુ નાખવો. હવે બે ત્રણ ઉફાળ આવી ગયા છે અને આપણી કઢી એકદમ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી એકદમ ખાટી મીઠી કાઠિયાવાડી કઢી. તો તમે પણ આ રીતે ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને આવી બીજી અવનવી ગુજરાતી વાનગીઓ કે કાઠિયાવાડી વાનગીઓના વીડિયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો. અને વીડિયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.